શું નામ છે આપનું?
નાનુભાઈ હિરજીભાઈ મકવાણા, ડોળી એસોસિએશનના પ્રમુખ.
ડોળી એસોસિએશન, શું પ્રશ્ન છે? તમે બધા ભેગા થયા છો?
અમારા એક અસામાજિક તત્વોનો ખોટો ત્રાસ છે. ડોળી કામદારોને હેરાન પરેશાન કરવામાં આવે છે. વારંવાર અમારે કલેક્ટર સાહેબને શ્રીને રજૂઆત કરવા છતાં કોઈ પણ પ્રકારનું નિરાકરણ આવતું નથી. એ માટે અમે બધાએ બધાની સહમતિ લઈ અને હડતાલ કરવાનું નક્કી કરેલું હતું. તે મુદ્દેથી અમે બધાએ આંદોલન કર્યું છે અને બીજા નાના મોટા પ્રશ્નો છે તેની સંકલન મિટિંગ બોલાવી, એમાં અમારા પ્રશ્નનું નિરાકરણ લાવે તેવી અમારી માગણી છે. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન એમનામ શરૂ રહેશે.
અને એ લોકો બીજું મંડળ કરવા માંગે છે.
અસામાજિક તત્વોનો ત્રાસ એટલે કેવા પ્રકારનો ત્રાસ છે તમને?
ખોટી રીતે ડોળી કામદારોને હેરાન પરેશાન કરવામાં આવે કે આ ડોળી લ્યો, આ ડોળી લ્યો, એવું ખોટી રીતે. બધી જૈન સંઘની જ ડોળી છે, અહીંયા કોઈ પણ પ્રકાર નથી. અમારી જે ડોળી છે તે જૈન સંઘની છે, મહાસંઘ ને બધા પ્રતિનિધિના સ્ટીકર મારેલા છે પાછળ અને ટેકનોલોજી વાળી ડોળી છે, સોફ્ટવેર વાળી. એમાં કોઈ પણ પ્રકારની જો ફરિયાદ હોય યાત્રિકને તો એમાં રજૂઆત કરી શકે છે. અને ખોટી રીતે ડોળી કામદારોને ફસાવવાનો પ્રયત્ન કરે છે ડોળી કામદારોને, અને ખોટા કેસો કરવાની ધમકી આપવામાં આવે છે ડોળી કામદારોને. અને ખોટી રીતે યાત્રિકો પાસે ચડાવી અને બોલાવરાવી અને ખોટી રીતે ડોળી કામદારોને ગેરમાર્ગે દોરવા અને ખોટા વિડીયો બનાવે ડોળી કામદારોને.
તો આજરોજ ડોળી કામદારોએ પાલીતાણાએ હડતાલ રાખેલી છે. કોઈ ડોળી કામદાર આજે ઉપર ગયેલ નથી, કોઈ કામ કરેલ નથી. યાત્રિકો જ્યાં સુધી આમનું પ્રશ્નનું નિરાકરણ ના આવે ત્યાં સુધી આ લોકો હડતાલ યથાવત રાખવાની વાત કરી રહ્યા છે. હજી વધારે જાણીશું બીજા પાસેથી આપણે કે શું શું પ્રશ્ન એમના છે અને આનું નિરાકરણ કેવી રીતે એ લોકો લાવવા માંગે છે. શું નામ છે તમારું?
મારું નામ પ્રવીણભાઈ ઠાકરસિંહભાઈ ઠાકોર. હું આ ડોળી યુનિયનનો સભ્ય છું. અમારી એક માંગ છે કે આ વિરેશભાઈ કરીને વ્યક્તિ છે જે અહીંયા એજન્ટ તરીકેનું કામ કરે છે, જે અમારા ડોળીવાળા, અમારું યુનિયન સ્વતંત્ર છે અને હંમેશા સ્વતંત્ર રહેવું જોઈએ એ અમારી માંગ છે. છતાં એ જે વચ્ચે ડોળી બાંધી અને બધા ડોળીવાળાને બળજબરીપૂર્વક એમની ડોળી લેવડાવે છે, એ તાત્કાલિક ધોરણે બંધ થવું જોઈએ. અમારા ડોળીવાળા સ્વતંત્ર છે, સ્વતંત્ર એમનો ધંધો કરવો જોઈએ. કોઈ વચ્ચે દખલ કરી ત્રીજો પક્ષ આ ન કરે એ અમારી ખાસ માંગણી છે. અને જ્યાં સુધી આ અમારી માંગણી પૂરી ન થાય ત્યાં સુધી અમારી આ હડતાલ છે કાયમ માટે યથાવત રહેશે ત્યાં સુધી. હા.
પ્રદીપ પરમાર.
બરાબર. શું પ્રશ્ન છે તમારા ડોળીવાળાના?
અમારો પ્રશ્ન છે એક જ છે, બરાબર, કે અમે ડોળી નક્કી કરીને આવી, 5,000માં નક્કી કરી હોય કે 4,000માં કરી હોય કે 100,000માં કરી હોય, અમારી રીતે અમે નક્કી કરવી છે. એમનું તો કાંઈ વચમાં છે નહીં, બરાબર. અમારી ઓફિસ એક જ છે, અમને એ કહીએ કે એમનો હક છે, કોઈ બીજાનો તો હક નથી. તો અમે 5-6 હજારમાં નક્કી કરી હોય તો યાત્રિક પાસે જઈને કાર્ડ એમનું મેં દીધેલ, મારું કાર્ડ એમને દીધેલું હોય, ડોળી ફાઇનલ થઈ ગયું, બરાબર. તો યાત્રિકને એમ કે તમે કેટલા પૈસા નક્કી કર્યા? યાત્રિકે 5,000 નક્કી કર્યા. તો કે તમને હું સસ્તામાં નક્કી કરી દઉં છું 3,000માં. એટલે 2,000નો નફો અમારે જ તે. એટલે એવું બધું અમારે બંધ કરવાનું છે અને એને હસવાડો અહીંયાથી કાઢવાનો જ છે.
વિરજ કાકા.
વિરેશ કાકા, બરાબર.
બરાબર, તો આનું આગળ ઓલું થશે, ત્યાં સુધીની હડતાલ રહેશે એવી અમારી માંગ છે, બરાબર, ડોળીવાળાની.
એટલે ડોળી કામદારોનું એવું કહેવું છે કે આ રીતે એમને હેરાન કરવામાં આવે છે, જેના કારણે ધંધામાં એમને નુકસાન થઈ રહ્યું છે.
અને જે
એ નુકસાન એને રોજ આ પ્રશ્ન થયા છે, જેના કારણે અંતે એમને હડતાલ પાડવાની ફરજ પડી છે અને આજ રોજ એમને હડતાલ પાડી છે અને હડતાલ યથાવત રાખવાની વાત કરી રહ્યા છે. આ એક વ્યક્તિના હિસાબે અમે બધા હેરાન થાય છે, આવી વાત આ લોકો કરી રહ્યા છે.
યાત્રિકો હેરાન થાય છે.
બરાબર છે. આપણે હજી બીજા ભાઈઓ પાસેથી જાણશું કે કેવા કેવા પ્રશ્ન એમને થઈ રહ્યા છે. આપણી સાથે વધુ એક ભાઈ છે અહીંયાના, જે ડોળી કામદાર છે, વર્ષોથી ડોળી ઉપાડવાનો ધંધો કરે છે, અહીંયા મજૂરી કરે છે. એમની પાસેથી જાણશું, વધારે માહિતી લેશું કેવા કેવા પ્રશ્ન એમને હાલ થઈ રહ્યા છે. શું નામ છે આપનું?
મારું નામ મુકેશભાઈ કુરજીભાઈ મકવાણા છે. મારું ગામ ડુંગરપુર છે. હું ડોળીનો વ્યવસાય 15 વર્ષથી કરું છું. અત્યાર સુધીમાં યાત્રિકોએ જે કાંઈ કીટ આપી, યોગદાન ડોળીવાળાને આપ્યું છે, તો કોઈ ડોક્યુમેન્ટ માંગ્યા નથી. અને અત્યારે એક ગોળ ને એક કીટ દઈ અને અમારા ડોળીવાળા પાસેથી આધાર કાર્ડ ને રેશન કાર્ડ ને ડોક્યુમેન્ટ માંગ્યા છે.
પ્રૂફ લઈ લીધું,
અને એ લોકોએ ડોળીવાળાને શરતી કરીને આવી રીતે એને રજીસ્ટર બનાવ્યું છે. એ રજીસ્ટર અમારું રદ કરે અને અમારા ડોળીવાળાના ડોક્યુમેન્ટ પાછા આપે, એ અમારી માંગ છે.
ડોક્યુમેન્ટ પાછા આપે
અને ડોળીવાળાને હેરાન કરે છે એ અમે અહીંથી દૂર કરવા માંગીએ છીએ.
અને એને દૂર કરે અને વિરેશ કાકાને દૂર કરવા છે.
જ્યાં સુધી ડોળીવાળાને આ માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે હડતાલ ઉપર રહીશું.
વિરેશ કાકાને દૂર કરે, વિરેશ કાકાને દૂર કરે.
બરાબર છે. ડોક્યુમેન્ટ એને કયા કારણથી તમારી પાસેથી લીધા છે?
ડોક્યુમેન્ટ એક ગોળ ને એક કીટ આપવાથી અહીંયા આધાર કાર્ડ ને રેશન કાર્ડ ની ઝેરોક્ષ માંગી છે. એ શા કારણે માંગી? અત્યાર સુધી યાત્રિક દાન યોગદાન આપ્યું છે, એમાં કોઈ કોઈ માંગ્યું નથી. આ
પણ તમે જયારે ડોક્યુમેન્ટ આપ્યા ત્યારે તમે પૂછ્યું નતું?
એવું કઈ પૂછ્યું નથી. કોઈ ડોળી વાળો ભણેલો નથી.
ત્યારે આવું નતું કર્યું એને.
હા, કોઈ ડોળી વાળો ભણેલો નથી, કોઈ વાંચ્યું નથી. અહીં કીધું કે તમને કીટ આપો તો તમે ડોક્યુમેન્ટ આપો તો કીટ આપી. ત્યાં ડોળી વાળાએ આપ્યું છે કીટ ને એવું.
અમને આવી ખબર નથી કે આવું જત છે રોજનું.
એવો શબ્દ નહીં વાપરતા, મર્યાદિત છે. શું નામ છે આપનું?
બાપભાઈ સમા, ડુંગરપુર. 30 વર્ષથી હું આ ડોલીનો ધંધો કરું છું. અમારે પ્રશ્ન પહેલી વખત એવો આવ્યો છે કે હડતાલ માથે ઉતરવું પડ્યું અને એ વિરેશભાઈના હિસાબે અમે ઉતર્યા છે. વિરેશભાઈ ધર્મશાળામાં કોઈ પણ સંઘ લઈને આવે એને રાતે મળી અને કહે છે કે ભાઈ, ડોળી તમારે ડોલીવાળા સાથે નક્કી નહીં કરવી, અમે તમને ફાયદામાં કરી દઈશું. આવું એ રોજ માટે કરે છે. એ ના કરે એ માટે અમારી આ માંગ છે.
બરાબર. માં પ્રથમવાર એવું બન્યું છે કે ડોળી એસોસિએશન વાળાને હડતાલ પાડવાની ફરજ પડી છે. કોઈ વ્યક્તિ છે વિરેશભાઈ, જેમનું નામ તેઓ આપી રહ્યા છે, જેમના કારણે એમને આટલા બધા પ્રશ્ન થઈ રહ્યા છે, જેમના નિરાકરણ માટે આ હડતાલ રાખવામાં આવી છે. એમનું મીડિયા સમક્ષ અને જનતા સમક્ષ તેમજ સરકારશ્રી સમક્ષ એવી માંગ છે કે આ પ્રશ્નનો ઉકેલ એમના દ્વારા કરવામાં આવે. પેઢી પાસે પણ એમની એવી માંગ છે કે આ પ્રશ્નનો વહેલી તકે એમનો ઉકેલ કરવામાં આવે.
ત્યાં સુધી આ રહેશે.
ડોળી ઓકે ડન. ડોળી એસોસિએશનના પ્રમુખ આપણી સાથે છે, એમની પાસેથી આપણે જાણીશું વધારે વિગત.
મારું નામ નાનુભાઈ હિરજીભાઈ મકવાણા, ડોળી એસોસિએશનના પ્રમુખ પ્રતિનિધિ. હવે ડોળી કામદારોને કે તમારે કોઈ જૈન સમાજની લાગણી ન દુભાય તે માટે થઈને તમે કાર્યો કરી છે. એમાં જૈન સંઘો અને જૈન સમાજની સાથે રહીને જ કામ કરવા માંગીએ છીએ. કોઈ પણ અને અમારા કામદારોને રોજીરોટી પડે તે પણ અમને પણ નુકસાની પડે છે પૂરેપૂરી. તે માટે અમે કોઈ પણ પ્રકારનું આવું કરવા માંગતા નથી, પણ આવી ખોટી તકલીફ ઊભી કરે એના કારણે અમારા પગલું લેવું પડ્યું છે. ત્યારે આજ દિન સુધીમાં ક્યારે આવું કરવું પડ્યું નથી. આજ આ પ્રશ્ન ઊભા થાય એના માટે આ બધું કરવું પડ્યું છે અમારે. આ એક તો તાત્કાલિક બંધ થાય તેવી અમારી માગણી છે.